રામ રામ ખેડૂત મિત્રો, મારું નામ છે દિલીપ પટેલિયા અને આપણી યુટ્યુબ ચેનલ શ્રીરામ પેસ્ટીસાઈડ્સ Mahuva ઉપર આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો ખેડૂત મિત્રો, મેં થોડા સમય પહેલા એક વિડીયો મૂક્યો હતો, એના અંદર આપણે વાત કરી હતી તુફાન અને થાયોસેલની, કે જે રીંગણીની અંદર ઈયળની દવા માટે આપણે તમને ભલામણ કરી હતી. તો આપણી પાસે એક ખેડૂત મિત્ર છે કે જે છેલ્લા દોઢ બે વર્ષથી તુફાન અને થાયોસેલનો રેગ્યુલર ઉપયોગ કરે છે. તો આપણે ખેડૂત મિત્રની પાસેથી જાણશું કે એ દવા વિશે એમના અભિપ્રાય કઈ રીતના રહ્યા છે. તો નમસ્કાર, તમારું આખું નામ જણાવશો
નમસ્કાર. બારિયા રણછોડભાઈ માધુભાઈ, ગળથર,
અને ગામ કયું? ગળથર ગામ, Mahuva તાલુકાનું, બરોબર.
Mahuva તાલુકો.
હવે આજે તમે આ દવા લેવા માટે આવ્યા હતા,
હા
આ તુફાન અને થાયોસેલ, બરોબર ને?
હા હા.
તો આના વિશે તમારું શું કહેવું છે? ટૂંકમાં આ દવા તમે છેલ્લા કેટલા સમયથી વાપરો છો?
છેલ્લા વર્ષ દોઢ વર્ષથી આ વાપરી છે.
બરોબર. હવે આપણે જે ગઈ સાલ રીંગણીની અંદર આ તુફાન અને થાયોસેલનો જે આપણે ઉપયોગ કર્યો હતો, તો એ સમયે આપણે એમાં રિઝલ્ટ કેવા રહ્યા હતા?
રિઝલ્ટ સારામાં સારું.
ટૂંકમાં સો ટકા રિઝલ્ટ આપણને એમાં હતા.
હા, સો ટકા.
પછી બીજી વસ્તુ કે એ સમયે વચ્ચે દોઢ બે મહિનાનો સમય એવો હતો કે તમારા સાથી મિત્રો જે રીંગણી કરી હતી એ લોકો બીજી દવા વાપરતા હતા, તો એમના પરિણામ એ લોકોને કેવા હતા?
મારે વીઘામાં ઉત્પાદન આવતું અને ચાર પાંચ વીઘામાં ઉત્પાદન આવતું, એટલો ફેર પડતો.
તમારે જે એક વીઘામાંથી તમે ઉત્પાદન લેતા હતા એટલું એના પાંચ વીઘામાંથી આવતું હતું.
હા, એને પાંચ વીઘામાં જ આવતું.
એટલે એવું કહી શકીએ કે હડાની અંદર તમને આમાં સારામાં સારું પરિણામ જોવા મળ્યું હતું.
પરિણામ આ દવાનું સારામાં સારું.
જે ડોકા મરડી આવે છે એમાં અને જે ફળનો હડો એટલે કે રીંગણાનો આવે છે, બેમાં રિઝલ્ટ સારામાં સારા લાગ્યા, બરોબર.
બે માં રિઝલ્ટ. હા
હવે બીજી વસ્તુ કે ગઈ સાલ તમારા હસ્તક લગભગ અહીંયા પાંચ થી સાત કસ્ટમરો આપણી પાસેથી દવા લેવા આવતા હતા, બરોબર?
હા.
તો અત્યારે જે આ વિડીયો જોવે છે એ ખેડૂતોને તમે શું સંદેશો દેશો?
આ દવા લેવાય રીંગણી માટે સારામાં સારી. ડોકા મરડી રીંગણા હળોની નથી આવતું,
ટૂંકમાં આપણે જે માર્કેટમાં બીજી દવાઓ વપરાતી હોય એની કરતા આનું રિઝલ્ટ સળિયાતું કહેવાય કે
એની કરતા રિઝલ્ટ સારામાં સારું.
આપણે જે બીજી બીજા ખેડૂતો જે બીજી દવા ઈયળની વાપરતા એની કરતા હારા મારું રિઝલ્ટ કહેવાય ને, બરોબર.
હા, એની કરતા રિઝલ્ટ સારું જ છે.
હવે બીજી દવાની આપણે વાત કરીએ તો તમે આ જે દવા અત્યારે લીધી છે, આ શેના માટે લીધી છે?
આ વાલોળમાં છાંટવા માટે.
ફૂલ નહીં ખરી જાય છે એના માટે.
ફૂલ ને એવું કરે છે એની માટે.
તો ખેડૂત મિત્રો, આ દવા વિશે પણ મેં તમને એક ભલામણ કરી હતી અને આનો સ્પેશિયલ એક વિડીયો પણ મેં તમને મૂકેલો હતો યુટ્યુબની અંદર કે તમારે Ringni હોય કે કોઈ પણ પ્રકારના શાકભાજી હોય, એના અંદર વેડલા ખરી જતા હોય, ફૂલ ખરી જતા હોય, આવો જો પ્રશ્ન આવતો હોય તો એની અંદર તમે ક્રેકોપ સીએબી અને ઓર્મી આ બંને દવા તમારે એક સાથે આનો ઉપયોગ કરવાનો રહેશે. તો આવા ને આવા સારા કૃષિને લગતા વિડીયો જોવા માટે તમે આપણી ચેનલ સાથે જોડાયેલા રહો. હજુ સુધી જો તમે ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેવા નમ્ર વિનંતી છે અને આ વિડીયોને તમે વધારેમાં વધારે શેર કરજો. એ સાથે જ અમને રજા આપશો. જય જવાન, જય કિસાન.